નમસ્કાર, હું છું રાહુલ વેગડા. આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
લોકસભામાં અપ્રવાસ અને વિદેશી વિધેયક 2025ને ચર્ચા બાદ પસાર કરવા માટે મુકવામાં આવશે. DRDO અને ભારતીય નૌકાદળે ઓડિશામાં ઇન્ટિગ્રેટેડ ટેસ્ટ રેન્જમાંથી સ્વદેશી રીતે વિકસિત વર્ટિકલ લોન્ચ કરાયેલ શોર્ટ રેન્જ સરફેસ-ટુ-એર મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું. આ પરીક્ષણ જમીન પરથી ઉડતા વર્ટિકલ લોન્ચરથી કરવામાં આવ્યું હતું. શ્રીલંકાની જેલમાંથી મુક્ત થયેલા સાત માછીમારો ચેન્નઈ એરપોર્ટ પહોંચ્યા. સરહદ પર માછીમારી કરવા બદલ 20 ફેબ્રુઆરીના રોજ ચાર માછીમારોની ધરપકડ કરવામાં આવી હતી અને 22 ફેબ્રુઆરીના રોજ અન્ય ત્રણ માછીમારોની ધરપકડ કરવામાં આવી હતી. કેન્દ્ર સરકારે રાજ્યો અને પરિવહન મંત્રાલયોને જાહેર સ્થળોએ મહિલાઓ અને બાળકો માટે ડાઇનિંગ અને ચેન્જિંગ રૂમ સ્થાપવા નિર્દેશ આપ્યો. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી દિવસોમાં વરસાદ પડવાની આગાહી કરી. આગાહી મુજબ પશ્ચિમ હિમાલયમાં સર્જાયેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે 29 માર્ચથી 1 એપ્રિલ સુધી કમોસમી વરસાદની શક્યતા. Gujarat વિધાનસભામાં આજે કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, ગ્રામ ગૃહ નિર્માણ, આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગના પ્રશ્નોની ચર્ચા, સંબંધિત મંત્રીઓ જવાબ રજૂ કરશે. ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ 2025 આજે સાંજે એક ભવ્ય સમારોહ સાથે સમાપ્ત થશે. 8 દિવસની આ ચેમ્પિયનશિપમાં તીરંદાજી, એથ્લેટિક્સ, બેડમિન્ટન, પાવરલિફ્ટિંગ, શૂટિંગ અને ટેબલ ટેનિસ જેવી છ રમતોમાં 1300થી વધુ પેરા એથ્લીટ્સે ભાગ લીધો હતો. આઈપીએલ 2025માં કોલકાતાએ પહેલી જીત નોંધાવી. બુધવારે ટીમે રાજસ્થાનને 8 વિકેટથી હરાવ્યું. કેકેઆર તરફથી મોઇન અલી અને વરુણ ચક્રવર્તીની બે બે વિકેટ લીધી.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.